સંઘ પ્રદેશ દમણના નમો પથ પર અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. દમણના વહીવટી તંત્રના સ્વાસ્થ્ય વિભાગ દ્વારા આયોજિત યોગ દિવસ અનુરૂપ પ્રદેશના પ્રશાસક પ્રફુલભાઈ પટેલ મુખ્ય મહેમાન પદે ઉપસ્થિત રહી કાર્યક્રમની શરૂઆત દીપ પ્રજ્વલિત કરી કરવામાં આવી હતી. ત્યારબાદ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સંબોધનના લાઈવ પ્રસારણ બાદ સામાન્ય યોગ પ્રોટોકોલ મુજબ યોગ પ્રશિક્ષકોની હાજરીમાં યોગ અભ્યાસ કરવામાં આવ્યો હતો. આશરે ત્રણ કિલોમીટરના લાંબા દરિયા કિનારાના નમો પથ પર વહીવટી તંત્રના અધિકારીઓ, વિવિધ કચેરીના વડાઓ, સરકારી કર્મચારીઓ, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, શાળા કોલેજના વિદ્યાર્થીઓ અને શિક્ષકો, કોસ્ટગાર્ડ, પોલીસ, આઈઆરબીના કર્મચારીઓ અને પ્રદેશના સામાન્ય નાગરિકો મળી આશરે છ હજારથી વધુ લોકોએ હાજર રહી યોગ અભ્યાસ કરી આયોજિત કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આજે વિશ્વ યોગ દિવસ નિમિત્તે વાપી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન અને વિવિધ સામાજિક સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજવાડી વાપીના હોલ ખાતે સવારે છ થી સાત વાગ્યા દરમિયાન એક ભવ્ય યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. પતંજલિ યોગ વિદ્યાપીઠના યોગ ગુરુઓ દ્વારા આ શિબિરમાં ઉપસ્થિત તમામ લોકોને યોગના વિવિધ આસનો અને પ્રાણાયામની તાલીમ આપવામાં આવી. યોગના આસનો દ્વારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપવામાં આવ્યું. આ યોગ શિબિરમાં મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકો, ઉદ્યોગપતિઓ અને સામાજિક સંસ્થાઓના સભ્યોએ ભાગ લીધો. આ કાર્યક્રમે સ્વાસ્થ્ય અને સુખાકારી માટે યોગના મહત્વને ઉજાગર કર્યું અને સૌને નિયમિત યોગાભ્યાસ માટે પ્રેરણા આપી. વિશ્વ યોગ દિવસ બે હજાર પચીસની આ ઉજવણી વાપીના નાગરિકો માટે એક સ્મરણીય અનુભવ બની રહી, જે યોગના માધ્યમથી સ્વસ્થ જીવનનો સંદેશ ફેલાવવામાં સફળ રહી. આ પ્રસંગે વીઆઈના પ્રમુખ સતીશ પટેલ, સેક્રેટરી કલ્પેશ વોરા, વાપી શહેર ભાજપ પ્રમુખ મનીષ દેસાઈ, વાપી નોટિફાઈડ ભાજપ પ્રમુખ, નોટિફાઈડના પૂર્વ ચેરમેન સહિત અનેક ઉદ્યોગકારો, શહેરના અગ્રણીઓ, પતંજલિ યોગ વિદ્યાપીઠના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભારત વર્ષની અનેક જૂની પરંપરાઓને આગળ વધારીને દેશના યશસ્વી વડાપ્રધાન ભારત વર્ષ જે એક સોને કી ચિડિયા કહેવાતું, સમગ્ર સમગ્ર ભારત સ્વસ્થ હતું અને સમગ્ર વિશ્વમાં એની સંસ્કૃતિનો જે ડંકો વાગતો, એ આપણા યશસ્વી વડાપ્રધાને ફરીથી સમગ્ર ભારતના યોગને સમગ્ર વિશ્વ ફલાવીને વિશ્વ યોગ દિવસની જે એક આખા વિશ્વમાં અભિલેખ જગાવી છે અને એના લીધે સમગ્ર વિશ્વ યોગ કરીને સાથે સાથે સમગ્ર વિશ્વને એક સુંદર સ્વાસ્થ્ય અને શાંતિ માટેની જે ભેટ આપે છે, એના લીધે સમગ્ર વિશ્વ એકવીસ જૂને આ દિવસ મનાવી રહ્યું છે અને આપણું ગુજરાત, ભારત તેમજ સમગ્ર વિશ્વમાં આનો જે એક મુહિમ ઉપાડી છે. આપણા દેશના વડાપ્રધાનશ્રીને આપણે જનનાયક કહી શકીએ. દરેકે દરેક જન વિશ્વનો એમના આ પગલે ચાલીને સમગ્ર વિશ્વને એક શાંતિ અને સ્વાસ્થ્યનો સંદેશ આપવા પ્રયત્ન કર્યો.
સેલવાસના ચકચારી કૃણાલ અપહરણ અને હત્યાના કેસમાં સાત આરોપીઓની ધરપકડ, પોલીસે આરોપીઓ પાસેથી કાર અને મોબાઈલ જપ્ત કર્યા. દાદરાનગર હવેલીના સેલવાસ શહેરના આમલી વિસ્તારમાં આવેલ એસકે મોબાઈલ નામની દુકાન ચલાવતા કૃણાલ પ્રસાદ નામના યુવાનનું બે દિવસ અગાઉ દુકાનની બહારથી જ અપહરણ કરવામાં આવ્યું હતું. બેથી વધુ વાહનોમાં આવેલ કેટલાક લોકોએ કૃણાલને આંખમાં મરચાની ભૂકી નાખી, ત્યારબાદ તેને બળજબરીપૂર્વક અપહરણ કરી એક વાહનમાં નાખી ઉઠાવી અને ફરાર થઈ ગયા હતા. બનાવની જાણ થતાં જ પરિવારજનોએ આ અંગે સેલવાસ પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી. ત્યારબાદ ગણતરીના સમયમાં જ કૃણાલની ગલોંડા વિસ્તારમાંથી હત્યા કરાયેલ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો, જેના કારણે સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ હતી. સેલવાસ પોલીસે ભારતીય ન્યાય સંહિતા અંડર સેક્શન મુજબ ગુનો દાખલ કરી તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. પરિવારજનોએ આ અંગે નામજોગ કેટલાક લોકો પર ગંભીર આક્ષેપો કર્યા હતા. પોલીસે ટેકનિકલ સર્વિલન્સ અને સીસીટીવી કેમેરાની મદદથી તપાસ શરૂ કરી હતી. પ્રથમ આરોપી ઉમેશ સોનીની ધરપકડ બાદ અન્ય છ આરોપીઓએ નાસિકમાં આત્મસમર્પણ કર્યું. પકડાયેલા આરોપીઓમાં ઉમેશ સોની, સંતોષ જાધવ, આનંદ શેઠ, મિતેશ હળપતિ, કૌશલ આચાર્ય, મંટુકુમાર પાસવાન અને પ્રેમ રામપુરકરનો સમાવેશ થાય છે. પોલીસે ગુનામાં વપરાયેલી Maruti Ertiga car number D N zero nine one two five seven eight અને પાંચ મોબાઈલ ફોનો જપ્ત કર્યા છે. પ્રાથમિક તપાસમાં વ્યવસાય સંબંધિત શત્રુતા અને હરીફાઈના કારણે યુવકની હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર કેટલાક આરોપીઓ દાદરાનગર હવેલી બીજેપીના હોદ્દેદારો છે. તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે અને સત્યાવીસ જૂન સુધી પોલીસ રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. કેસની વધુ તપાસ હાલ ચાલી રહી છે.
एक व्यक्ति मोटरसाइकिल पे आते और जाते हुए दिखा था। जैसी उसके बारे में जानकारी मिली, उस मोटरसाइकिल को ट्रेस किया गया।
ટ્રેસ करने के बाद उस व्यक्ति को ढूंढा गया और पूछताछ के लिए लाया गया। सख्ती से पूछताछ करने पे उसने अपना मौके पे अपनी मौजूदगी कंफर्म करी, साथ ही साथ उसने कुछ और लोगों के नाम भी बताए और फिर उसके बाद में जो तकनीकी माध्यम से, फुटेजेस के माध्यम से हमने उन लोगों को आइडेंटिफाई किया और फिर उसके बाद वो जिस रूट से बाहर निकले थे उस जगह पे आसपास के जिलों को हमने सूचित किया और अपनी टीम्स को उन जगह पे रवाना किया। इसी दौरान में पांच लोग ने जाकर नासिक में सरेंडर कर दिया डर के मारे और उनको यहाँ से पुलिस वापस लेकर आई और कड़ी पूछताछ के दौरान वो पांचों व्यक्ति और छठा व्यक्ति साथ में जो था, उन सब ने सी सी टी वी फुटेज में उनके चेहरे मिलते हुए दिखाई दिए हैं और उन्होंने अपने जुर्म को कबूल कर लिया है। और साथ ही साथ इस अपराध में जो मोटरसाइकिल, जो गाड़ी और फोन्स यूज हुए थे वो सारे हमने रिकवर कर लिए। कुछ और जो अपराधी हैं जिनके बारे में अभी खुलासा हुआ है इन्वेस्टिगेशन में, उनके में भी धरपकड़ जारी है। अभी तक प्राइमा फेसी इन्वेस्टिगेशन में सामने आया कि ये आपस में एक दूसरे को जानते थे काफ़ी लंबे समय से, लेकिन काम के चक्कर में कुछ अनबन चल रही थी और पीछे से इसमें से एक अभियुक्त को आ, मरने वाले व्यक्ति ने कुछ समय पहले चोट भी पहुंचाई थी, तो इसी रंजिश के चलते हुए, इस आपसी झगड़े के चलते हुए इन्होंने इस अंजाम को दिया। इसमें से जो पकड़े गए हैं उसमें से चार लोगों की क्रिमिनल हिस्ट्री रही। जिसका डेथ हुआ है उसका एक क्रिमिनल रिकॉर्ड है। इनमें से एक अभियुक्त जो आपको हम प्रेस रिलीज दी है उसमें जो तीसरे नंबर का व्यक्ति है उसके ऊपर उसने गोली मारी और उसको मरने वाले को फिर हमने गिरफ्तार किया था और हथियार भी रिकवर किया था।
સરીગામ જીઆઈડીસીની સીટીપીની બેદરકારીથી પર્યાવરણને ખતરો, ઓવરફ્લો થતી ચેમ્બરો અને ગટરોમાં એન્ફ્લુએન્ટનો ધોધ વહી રહ્યો છે. સરીગામ જીઆઈડીસીના ઉદ્યોગોના એન્ફ્લુએન્ટ માટે કાર્યરત એવા કોમન એન્ફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટની નબળી હાલત હવે ગંભીર પર્યાવરણીય સમસ્યા બની ઉઠી છે. તાજેતરની તસવીરોમાં જોવા મળે છે કે સીટીપીની ચેમ્બરો ઓવરફ્લો થઈને ઝરી રહી છે, જેના કારણે ગટરોમાં મોટી માત્રામાં એન્ફ્લુએન્ટ વહી રહ્યો છે. આ પરિસ્થિતિ ચોમાસાની સિઝનમાં વધુ ગંભીર બની રહી છે, જ્યારે પ્રી મોન્સૂન તૈયારીઓનું કોઈ ચિહ્ન દેખાતું નથી. સીટીપીની ચેમ્બરો તૂટેલી ફૂટેલી હાલતમાં છે અને ગંદકીથી લબાલબ ભરેલી છે. ઉદ્યોગો બેખૌફ રીતે એન્ફ્લુએન્ટ નાળાઓમાં છોડી રહ્યા છે, જેનાથી પર્યાવરણને લાંબા ગાળાનો ખતરો ઊભો થયો છે. સ્થાનિક સીટીપીના કર્તાધર્તાઓની આ બેદરકારીથી પ્રદૂષણનું જોખમ સ્તર વધુ પહોંચી ગયું છે. ઉપરાંત પાઇપલાઇનની હાલત પણ ચિંતાનું કારણ બની શકે છે, જેની નોંધણી હાલમાં વિચારણા હેઠળ છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ મંડળ પણ આ મામલે કોઈ કાર્યવાહી કરતું દેખાતું નથી, જેનાથી સ્થાનિક સીટીપી અને ઉદ્યોગો પ્રદૂષણ ફેલાવવામાં મદદરૂપ બની રહ્યા છે. ચોમાસાની સિઝનમાં પાણીના પ્રવાહ સાથે એન્ફ્લુએન્ટનો ફેલાવો વધુ વધી શકે છે.
જે આસપાસના વિસ્તારો માટે જોખમી સાબિત થઈ શકે છે. સીટીપીની આ હાલત અને જીપીસીબીની નિષ્ક્રિયતા સામે તાત્કાલિક કાર્યવાહીની જરૂર છે. સ્થાનિક પ્રજા અને પર્યાવરણ પ્રેમીઓએ આ મુદ્દે ધ્યાન આપવું જરૂરી છે, જેથી સરીગામનું પર્યાવરણ સુરક્ષિત રહે. ઉલ્લેખનીય છે કે જીપીસીબી દ્વારા સીટીપી અને ટીએસડીએફના વિકાસને પ્રોત્સાહન આપવામાં આવે છે. જો કે સરીગામ જેવા વિસ્તારોમાં સીટીપીની હાલની ઓવરફ્લો સમસ્યા અને પ્રદૂષણ નિયંત્રણમાં બેદરકારી જોવા મળી રહી છે, જે સીટીપીની અનેક યોજનાઓની અમલીકરણમાં સુધારાની જરૂરિયાત સૂચવે છે. વલસાડ જિલ્લામાં એક જ દિવસમાં પડેલા વરસાદે નેશનલ હાઈવે ઓથોરિટીની પોલ ખોલી નાખી છે. ભારે વરસાદને પગલે વાપીથી લઈને વલસાડ સુધીના હાઈવે પર ખાડાઓ પડી ગયા છે. હાઈવે પર પડેલા નાના મોટા ખાડાઓના કારણે વાપીના બગવાડાથી ખડકી પારનેરા સુધીના હાઈવે પર રોજિંદા અકસ્માતોમાં વધારો થઈ રહ્યો છે. હાઈવેના સમારકામમાં ઉતારેલી વેઠ હવે ચોમાસામાં વાહન ચાલકોને ભારે પડી રહ્યું છે. જો કે મોડે મોડે જાગેલી હાઈવે ઓથોરિટીએ હવે ખાડાઓનું સમારકામ હાથ ધર્યું છે. જો કે સમારકામમાં પણ વેઠ ઉતારવામાં આવતી હોય એવું લાગી રહ્યું છે, કારણ કે ખડકી હાઈવે પર પડેલા ખાડાઓમાં આસફાલ્ટના મજબૂત થરને બદલે માત્ર બ્લોક પાથરી દેવામાં આવ્યા છે. ગત વર્ષે પણ હાઈવેની નબળી કામગીરીને કારણે ચોમાસામાં અનેક લોકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો. આ વર્ષે ચોમાસાની શરૂઆતમાં હાથ ધરાયેલા તકલાદી સમારકામ બાદ પણ વાહન ચાલકો પર જાનનું જોખમ તોડાઈ રહ્યું છે. હજી તો ચોમાસાની શરૂઆત જ થઈ છે, જે આગામી ત્રણ મહિના તો ચાલશે જ, ત્યારે હાઈવે પર પાથરેલા આ તકલાદી બ્લોક કેટલો સમય રહેશે તે હવે જોવું રહ્યું. આજે સમગ્ર વિશ્વમાં અગિયારમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની હર્ષોલ્લાસભેર ઉજવણી થઈ રહી છે, ત્યારે આજના દિવસે સંઘ પ્રદેશ દમણના ઘેલવાડ ગ્રામ પંચાયત સરપંચ હિતાક્ષીબેન પટેલ અને તેમની ટીમ દ્વારા નેતાજી સુભાષચંદ્ર બોઝ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત સ્ટેટ બોર્ડના યોગ ગુરુ માયાબેન દ્વારા શિબિરમાં ઉપસ્થિત તમામ લોકોને યોગના વિવિધ આસનો અને પ્રાણાયામની તાલીમ આપવામાં આવી હતી. ઉપસ્થિત લોકોએ આસન, પ્રાણાયામ, ધ્યાન અને સંકલ્પ સાથે યોગનો અનોખો અનુભવ કર્યો હતો. પ્રશિક્ષિત યોગ ગુરુઓ દ્વારા તમામને યોગના આસનો દ્વારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે સરપંચ હિતાક્ષી પટેલ, ઉપસરપંચ ભાવિની પટેલ, પૂજાબેન, રમીલાબેન, અમૃતભાઈ પટેલ, ગુલાબભાઈ પટેલ સહિત નાના બાળકો અને ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
बैलेंस बनाइए और दोनों हाथ साइड में। जो भी समस्या है पेट की, जैसे कि गैस एसिडिटी होना, उसके लिए तभी हो पाएगा। जैसे कि अभी कोई चीज पड़ी है एक जगह पे, उसको नीचे से साफ सफाई निःशुल्क क्लासें चलती है, आप कहीं पे भी जाके ज्वाइन कर सकते मेरा काम होल्ड करेंगे। भद्रासन डायबिटीज के लिए, रीढ़ की हड्डी।
Happy International Yoga Day. We are celebrated here at Ghelwad Cricket Stadium. Together, we have done yoga, and uh, yoga started in twenty-first June two thousand fifteen. It is started by our Prime Minister Narendra Modi ji, and we have to do everyday yoga for calming our mind and soul. Once again, happy International Yoga Day. Thank you so much.
विश्व योग दिवस मनाया गया। ग्यारहवां विश्व योग दिवस आज पूरे गुजरात में गुजरात स्टेट योग बोर्ड की ओर से मनाया है और यहाँ पे मुझे आके बहुत अच्छा लगा। मैडम ने इनविटेशन दिया था, सरपंच मैडम है यहाँ के, और सभी यहाँ के आसपास के लोग जुड़े और योग का सहयोग किया, आसन किए, प्राणायाम किए, इसके बारे में बहुत सारे लाभ नुकसान बताए और यहाँ के सभी लोग इतने उत्साही हैं। बहुत सारे लोगों ने यहाँ पे इसमें भाग लिया था और साथ में मुझे भी बहुत अच्छा लगा। हमारे साथ में योग ट्रेनर अंशु बहन आए हुए हैं और हमने दोनों ने मिलके यहाँ पे योगाभ्यास करवाया सभी को।
नमस्कार, आज अंतर्राष्ट्रीय योग दिवस हम लोग मना रहे हैं। मैं little genius pre school Dhavel Daman की प्रिंसिपल हूँ और मैं आज हिताक्षी बहन सर, बेलवाड़ सरपंच के साथ मिलके यहाँ हम लोगों ने योग किया, योग की बेनिफिट्स भी लिया और सबको मैं बोलना चाहती हूँ, हर दिन घर पे योग करें, करो योग, रहो निरोग।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણ તેમજ વિકસિત ભારતને સમર્પિત ભાજપ અને એનડીએની કેન્દ્ર સરકારે તારીખ નવ જૂનના રોજ અગિયાર વર્ષ પૂર્ણ કર્યા છે. આ સંદર્ભે સંકલ્પથી સિદ્ધિ સુધી મોદી સરકારના અગિયાર વર્ષ અભિયાન અંતર્ગત ઘેલવાડ મંડળમાં ચોપાલ બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં મોદી સરકારના અગિયાર વર્ષના કાર્યકાળની ઐતિહાસિક સિદ્ધિઓની માહિતી આપવામાં આવી હતી. આ બેઠકમાં ઘેલવાડના સરપંચ હિતાક્ષીબેન જિજ્ઞેશભાઈ પટેલ, પ્રદેશ ઉપાધ્યક્ષ મહેશભાઈ અગારિયા, સિમ્પલબેન પટેલ, ભરતભાઈ પટેલ, અમૃતભાઈ પટેલ, પંચાયતના મેમ્બરો, મંડળ અધ્યક્ષ લાલુભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.